જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ, સૂચકાંકના આ સેશનમાં આપણે બહુ જ અગત્યના દાખલા જોવાના છીએ. પહેલો જે દાખલો આપણે જોવા જઈ રહ્યા છીએ મિત્રો, એક પોઈન્ટ ત્રણનો ચોથો દાખલો જે માર્ચ બે હજાર અઢારમાં પૂછાયેલો છે. તમને અહીંયા સ્ક્રીન ઉપર એક રકમ જોવા મળશે. હું સાથે સાથે ચોપડીમાંથી એ પ્રશ્નને તમને સમજાવતો જઈશ, કારણ આમાં પ્રશ્ન પણ સામે હોવો જરૂરી છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વસ્તુઓ એ બી સી ડી ચાર આપી છે. એમાં એકમ એકમ હંમેશા સ્ટાન્ડર્ડ એકમ હોવા જોઈએ. પ્રમાણિત એકમનો મતલબ પહેલામાં એ લોકોએ વીસ કિલોગ્રામ એકમ આપ્યો છે. હવે જો એની અંદર ખાનાની અંદર ભાવ જે છે એ નેચરલી ભાવ જે છે એ એંસી રૂપિયા આપ્યો છે વર્ષ બે હજાર ચૌદ માટે, એટલે કે વીસ કિલોગ્રામના એંસી રૂપિયા હશે. એટલે આપણો જે અહીંયા એકમ છે એ એકમ કિલોગ્રામ દીઠ હોવો જોઈએ. એટલે પહેલા જે ભાવ આપ્યો છે બે હજાર ચૌદમાં એ વીસ કિલોનો એંસી રૂપિયા છે. તો વીસ કિલોનો એંસી રૂપિયા હોય તો એક કિલોના કેટલા, બરાબર? એટલે વીસ કિલો પ્રમાણે ભાવ આપ્યો છે, એટલે ભાગ્યા વીસ કરો એટલે એક કિલોના આપણને ચાર રૂપિયા પ્રમાણે ભાવ મળે. એટલે જ્યારે પણ તમને એકમો અલગ આપેલા હોય અને વસ્તુ જે છે એનો જથ્થાના એકમ અલગ હોય તો બંને સરખા કરવા જરૂરી છે. એટલે કે અહીંયા ભાવ જે છે એક કિલોગ્રામ દીઠ હોવો જોઈએ, જે કે પહેલા આપણે કન્વર્ટ કર્યું એંસી. પછી એકસો વીસ છે બીજાની અંદર બે હજાર પંદરમાં, તો એને પણ આપણે વીસ વડે ભાગીશું એટલે કે છ રૂપિયા કિલોગ્રામ આપણને ભાવ મળશે. કારણ જ્યારે વસ્તુ ખરીદવા જઈએ ત્યારે આપણે કંઈ વીસ કિલોનો ભાવ પૂછતા નથી, આપણે ખરીદીએ એક કિલો પાંચ કિલો. જેમ કે અહીંયા આપણને વપરાશ આપ્યો છે તો બે હજાર ચૌદમાં આપ્યું છે પાંચ કિલોગ્રામ. આ એકમ ખાસ જરૂરી છે, આ બંને એકમ સેમ હોવા જોઈએ. અહીંયા ગ્રામ આપેલું હોય તો એને પણ આપણે કિલોગ્રામમાં કન્વર્ટ કરીશું, જે નીચેવાળી વસ્તુ બીમાં આપણે જોવાના છીએ. ટૂંકમાં પહેલી વસ્તુમાં આપણે આ કન્વર્ટ કરવું પડશે. ગણતરી આપણે લાસ્ટ સેશનમાં જે લાસ્પેયર પાસેની કરી હતી ફિશરની, એ જ રીતે કરવાની છે, ખાલી આમાં ફેરવવું પડશે. જ્યારે પણ એકમો જે છે એ માહિતીના આપેલા એકમો અને રકમની અંદર એકમ અલગ આપેલો હોય તો ત્યારે એને આપણે આ રીતે કન્વર્ટ કરીશું. બીજામાં તો જો મિત્રો કિલોગ્રામ જ લખ્યું છે, બરાબર? ખાલી કિલોગ્રામ અથવા એક કિલોગ્રામ લખી શકાય. ભાવ આમાં કિલોગ્રામનો વીસ રૂપિયા છે, કિલોગ્રામનો ચોવીસ છે. કિંતુ પરંતુ ચોવીસો ગ્રામ આપણને ખબર છે એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ થાય, તો ચોવીસો ગ્રામ હોય તો મિત્રો હંમેશા યાદ રાખવાનું ગ્રામમાંથી કિલોગ્રામ, નાનામાંથી મોટા એકમમાં જાઓ તો તમારે એને ભાગવું પડશે, એટલે કે આ થશે બે પોઈન્ટ ચાર કિલોગ્રામ. એ જ રીતે બાજુવાળામાં ચાર હજાર ગ્રામ આપ્યું છે તો ચાર હજાર ભાગ્યા હજાર કરો તો એ આપણને મળશે ચાર કિલોગ્રામ. તો આ વસ્તુ ખાસ અહીંયા ધ્યાન રાખવાની રહેશે કે માહિતીની અંદર ભાવ જે છે જો વધારે એક કિલોગ્રામ કરતા વીસ કિલોગ્રામનો, અથવા તો જો ત્રીજા નંબરમાં ક્વિન્ટલ આપ્યું છે. હવે આપણને ખબર છે એક ક્વિન્ટલ બરાબર સો કિલોગ્રામ થાય, ના ખબર હોય તો આ વસ્તુ નોંધ કરી લેવાની. એ જ રીતે એક હજાર ગ્રામ બરાબર મિત્રો થશે એક કિલોગ્રામ.
એ જ રીતે છેલ્લે ડઝનની વાત કરી છે, તો એક ડઝનની અંદર આપણને ખબર હોય છે કે બાર નંગ હોય છે, બરાબર? એટલે પ્રશ્નમાં જથ્થો કોના સંદર્ભમાં આપ્યો છે એ સ્ટાન્ડર્ડ એકમ હોવો જોઈએ. સ્ટાન્ડર્ડ એટલે કિલોગ્રામ, લીટર, મીટર. અહીંયા જેમ વસ્તુ માટે નંગ આપેલા છે તો અહીંયા ડઝનની જગ્યાએ આપણે ભાવને નંગમાં કન્વર્ટ કરીશું વગેરે વગેરે. તો આ દાખલાની અંદરનું મહત્વ એ જ છે કે માહિતીને જે છે એ સ્ટાન્ડર્ડ સ્વરૂપમાં ફેરવવાની, જે આપણે કરી રહ્યા છીએ. સી ની અંદર ક્વિન્ટલમાં ભાવ આપ્યો છે, એને પણ આપણે કિલોગ્રામમાં કન્વર્ટ કરીશું, એક કિલોગ્રામનો ભાવ. હવે બે હજાર રૂપિયા છે એ સો કિલોનો ભાવ છે, તો એક કિલોના કેટલા? એ નોર્મલ ગણતરી પ્રમાણે કરો તો પણ ચાલશે, અથવા ભાગી નાખીએ તો વીસ રૂપિયા કિલો. તો સો કિલોના કેટલા થાય? વીસ રૂપિયા ગુણ્યા સો એટલે કે બે હજાર. ચેક કરવું હોય તો આ રીતે તમે કરી શકશો. અને ભાગાકાર કરવાનો રહેશે, ધ્યાન રાખજો હજાર વડે નહીં, એ ક્યારે કરવાનું? ગ્રામમાંથી કિલોગ્રામમાં કન્વર્ટ કરીએ ત્યારે. એટલે આ જે છે આપણને મળશે અઠ્યાવીસ રૂપિયે કિલો. આની અંદર જો તમે દસ કિલોગ્રામ પંદર કિલોગ્રામ જ લખ્યું છે જથ્થાનો વપરાશ, જથ્થો અથવા વપરાશ, તો એમાં કન્વર્ટ કરવાની જરૂર નથી. ટૂંકમાં જો અહીંયા તમે આ એકમ ના લખો તો બી ચાલે છે, પણ આ દાખલો પહેલો છે એટલે હું તમને સમજાવું છું. એક પોઈન્ટ ત્રણનો ચોથો પાંચમો બંનેમાં આવો જ દાખલો છે, તો પ્રેક્ટિસ પણ સારી કરી શકીશું આપણે. ત્યાર પછી ડી ની અંદર આપણે નંગમાં ફેરવીશું, જે પ્રમાણે મેં હમણાં કીધું એક ડઝનમાં બાર નંગ હોય મિત્રો, તો અહીંયા આપણી પાસે અડતાલીસ જે છે આપણને ડઝન આપ્યા છે, તો ભાગ્યા બાર કરવાનું, અડતાલીસ ભાગ્યા બાર એટલે કે ચાર રૂપે નંગ, બરાબર? એટલે અડતાલીસ રૂપિયા ડઝન મળતી હોય વસ્તુ, તો એક નંગના કેટલા હોય? ચાર રૂપિયા. એક નંગના ચાર હોય તો બાર નંગના કેટલા? બાર ચોક અડતાલીસ. એ રીતે તમે એને ટેલી બી કરી શકશો. અને અહીંયા બાર વડે ભાગીએ એટલે છ રૂપિયે નંગ આપણને મળશે, બરાબર? જનરલી આપણે કેળા લેતા હોઈએ તો ડઝનના જ હોય છે, તો એમાં આપણે છ કેળા લેવા હોય તો પછી એ ભાગાકાર કરીને ભાગ્યા કરીને અડધું કરીને આપે. આપણે એક જ કેળું લેવું છે તો પ્રમાણે એને ભાવ કન્વર્ટ કરવો પડે, બરાબર? તો એ જ વસ્તુ અહીંયા છે, બાર કેળાનો ભાવ ભાગાકાર કરી દો, અડતાલીસ રૂપિયા ડઝન હોય ફોર એક્ઝામ્પલ કેળા, તો એક કેળાના કેટલા? તો ભાગ્યા બાર કરો તો એક કેળું ચાર રૂપિયાનું. એ રીતે આપણે વિચારી શકાય. કારણ અહીંયા નંગમાં એકમ આપેલો છે, જો એકમ ડઝનમાં હોય તો આપણે અહીંયા નંગવાળો ભાગ નહીં આપ્યો હોય તો જરૂર નથી હોતી, એવો દાખલો પણ હું ભવિષ્યમાં આવશે એ વખતે કરાવીશ. તો મિત્રો આ રકમની આટલી જરૂર હતી આપણને, એટલા માટે આપણે જોયું હતું. હવે આપણે દાખલામાં આગળ વધીએ, જેની અંદર આપણે લાસ્પેયર, પાશે અને ફિશરના સૂચકાંકની ગણતરી કરવાની છે. તો હવે ગણતરી માટે તૈયાર છીએ આપણે, સૂત્રને બધું રેડી કરી રાખ્યું છે. આપણને બે હજાર ચૌદ આધાર વર્ષ કીધું છે એટલે એના ભાવને પી ઝીરો કહીશું, આ થશે પી વન. એ જ રીતે જથ્થાને ક્યુ ઝીરો અને કહીશું આપણે ક્યુ વન. લાસ્પેયરના સૂત્ર પ્રમાણે જ આપણે ગણતરી કરવાની છે, એટલે પી વન અને ક્યુ ઝીરોનો ગુણાકાર, પછી આપણે લઈશું પી ઝીરો ક્યુ ઝીરો, પછી પી વન ક્યુ વન અને પી ઝીરો ક્યુ વન. યોગ્ય રીતે મિત્રો ગણતરી કરવાની છે, બાકી કષ્ટ કોઈ નથી. મેં કીધું એ પ્રમાણે આ પહેલો ભાગ ધ્યાન રાખવાનો છે, ખાસ કન્વર્ટ કરવા વાળો. હવે પી વન અને ક્યુ ઝીરો લેવાના છે, બંને પડોશી જ છે. છ ગુણ્યા પાંચ ગણતરી નોર્મલ છે ત્રીસ, ચોવીસ ગુણ્યા બે પોઈન્ટ ચાર બે પોઈન્ટ ચાર છે એટલે પોઈન્ટમાં ધ્યાન રાખવું, સત્તાવન પોઈન્ટ છ, દસ ગુણ્યા અઠ્યાવીસ એટલે કે બસો એંશી, ત્રણ છ અઢાર એટલે કે એકસો ને એંશી, બરાબર? એટલે કે એકસો એંશી વત્તા બસો એંશી વત્તા સત્તાવન પોઈન્ટ છ અને ત્રીસ, ટોટલ આપણને મળશે સિગ્મા પી વન ક્યુ ઝીરોનું. સીધું તમે પણ બોક્સ બનાવીને ટોટલ લખશો તો બી ચાલશે, આવું સિગ્મા નહીં લખો તો વાંધો નથી, જગ્યા હોય તો લખવું, બને તો આ બે રોમાં લખવાનું, એટલે એકવાર સિગ્મા લખી શકો, નીચે ટોટલ લખી શકો. એટલે અંશ આપણી સમક્ષ રેડી થઈ ગયો છે પાંચસો સુડતાલીસ પોઈન્ટ છ. હવે પી ઝીરો અને ક્યુ ઝીરો સાવચેતીપૂર્વક ગુણાકાર, ચાર ગુણ્યા પાંચ એટલે કે વીસ થશે, બે પોઈન્ટ ચાર ગુણ્યા વીસ ચોવીસ દુ અડતાલીસ થશે, બરાબર? તો બી ચેક કરી લેવાનું, યસ અડતાલીસ. પછી દસ ગુણ્યા વીસ એટલે કે બસો થશે. બાકી ગણતરી મિત્રો એકદમ સિમ્પલ છે, કેલ્ક્યુલેટરનો જ ઉપયોગ છે. ફોર્મ્યુલાની ગણતરી પહેલાનું જે કામ હતું આગળનું એ વધારે અગત્યનું હતું. પી ઝીરો ક્યુ ઝીરો જેની વેલ્યુ આપણને મળી ત્રણસો ને અઠ્યાસી. તો કિંમત આપણે મૂકી દઈએ અહીંયા, તો આપણો લાસ્પેયરનો સૂચકાંક રેડી થઈ જશે. ભાગાકાર કરી લઈએ તો આનો જવાબ આપણને મળશે એકસો ને એકતાલીસ point one three four zero છે, એટલે વન થ્રી આપણે લખી શકીએ છીએ. પહેલું કામ પૂરું. હવે પી વન અને ક્યુ વન ખાનામાં ખાસ ધ્યાન રાખજો મિત્રો, ગડબડ આમાં ના થાય, બરાબર? પી વન અને ક્યુ વન સાત ગુણ્યા છ બેતાળીસ, ચાર ગુણ્યા ચોવીસ એટલે કે છન્નું, પંદર ગુણ્યા અઠ્યાવીસ ચેક કરી લઈએ ચારસો ને વીસ, અને છેલ્લું પાંત્રીસ ગુણ્યા છ બસો ને દસ. તો આનું ટોટલ આપણને મળશે ચારસો વીસ, બસો દસ, છન્નું અને બેતાલીસ, જે મળે છે સાતસો ને અડસઠ. ગણતરી મિત્રો એકદમ સરળ છે, પૂરા માર્ક્સ મળે છે આમાં. હજુ સુધી વિદ્યાર્થીઓએ માર્ક્સ ગુમાવ્યા નથી, ખાલી થોડી સાવધાની મેં કીધું એ પ્રમાણે ખાના ગણતરી કરવાની છે, એમાં રાખવાની છે. છેલ્લું ગણતરીનું કામ પી ઝીરો અને ક્યુ વન, પહેલું અને છેલ્લું ખાનું સાત ગુણ્યા ચાર. મોટા ભાગની ગણતરી કેલ્ક્યુલેટર વગર પણ તમે કરી શકો, વીસ ચોક એંશી, પણ ચેક કરી લેવાનું ખાસ, પંદર દુ ત્રીસ, કારણ ગડબડ એમાં પણ થતી હોય છે. પાંત્રીસ ગુણ્યા ચાર એટલે કે એકસો ને ચાલીસ, તો એકસો ચાલીસ વત્તા ત્રણસો વત્તા એંશી વત્તા અઠ્યાવીસ એટલે કે પાંચસો ને અડતાલીસ. છેલ્લું ટોટલ મિત્રો આપણને મળી ચૂક્યું છે. બહુ જ અગત્યનો દાખલો છે, બહુ જ અગત્યની રીત છે. કિંમત હવે આપણે આની મૂકી દઈએ એટલે આપણો પાશેનો સૂચકાંક પણ રેડી થઈ જશે આપણી સમક્ષ. તો સાતસો અડસઠ ભાગ્યા પાંચસો અડતાલીસ ગુણ્યા સો, તો એ મળે છે આપણને એકસો ને ચાલીસ પોઈન્ટ ચૌદ પાંચ નવ, એટલે એકસો ચાલીસ પોઈન્ટ પંદર લઈ શકીશું આપણે આશરે આશરે કન્વર્ટ કરીએ તો. હવે ફિશરના સૂચકાંકમાં તો કશું કરવાનું જ નથી આપણે, તે આપણા લાસ્પેયર અને પાશેના સૂચકાંકનો ગુણોત્તર મધ્યક છે, ખાસ આ મુદ્દો યાદ રાખવો. અને આપણે એનો ગુણાકાર કરી અને વર્ગમૂળ નીકાળીએ એટલે આપણો ફિશરનો સૂચકાંક પણ રેડી થઈ જશે.
એનું વર્ગમૂળ નીકાળીએ એટલે આપણને આપણો ફાઇનલ આન્સર મળી જશે એકસો ને ચાલીસ પોઈન્ટ સિક્સ થ્રી નાઇન, એટલે કે સિક્સટી ફોર થશે. તો મિત્રો, આ બહુ જ અગત્યનો દાખલો છે આપણો, જેની અંદર આપણે આપેલ માહિતીની અંદર ક્યારેક જો વસ્તુ તમને કિલોગ્રામમાં ન આપી હોય, ક્વિન્ટલમાં આપી હોય, બરાબર, અથવા તો જથ્થો ડઝનમાં આપેલો હોય, નંગમાં આપેલો હોય, તો એને કઈ રીતે કન્વર્ટ કરો એના વિશે આપણે આ દાખલામાં જોયું. હજુ એક અગત્યનો દાખલો આજના સેશનમાં જોવાના છીએ, તો જોઈએ નેક્સ્ટ એક્ઝામ્પલ આપણો. તો મિત્રો, હવે જે આપણે દાખલો જોવા જઈ રહ્યા છીએ એ માર્ચ બે હજાર ચોવીસ હમણાં જ પૂછાઈ ગયો છે અને જુલાઈ બે હજાર બાવીસમાં પહેલા પૂછાયો હતો. આ દાખલાની અંદર નવું શું છે? તો મિત્રો, અહીંયા એકમો નથી આપ્યા. આગળના દાખલાની અંદર જે આપણે ફેરવ્યા હતા દાખલાની અંદર એકમોના સંદર્ભમાં, ભાવના સંદર્ભમાં, એ ફેરવણી ક્યારે કરવી પડશે, કન્વર્ટ ક્યારે કરવું પડે? જો તમને આગળ એકમ વીસ કિલોગ્રામ, ક્વિન્ટલ, ડઝન એવું આપ્યું હોય તો. આની અંદર કોઈ એકમનો સંદર્ભ આપેલો નથી, એટલે સ્ટાન્ડર્ડ એકમ છે એવું જ આપણે માનવાનું રહેશે. અહીંયા જે જોઈ શકો છો એમાં ભાવ તો એ લોકોએ આપ્યો જ છે આપણને. તો આધાર વર્ષ તરીકે બે હજાર ચૌદ લેવાનું કીધું છે, એટલે ભાવ તો થશે પી ઝીરો. એ જ રીતે આ બે હજાર પંદરના વર્ષનો ભાવ થશે પી વન, પરંતુ અહીંયા એ લોકોએ ખર્ચ આપેલું છે. મિત્રો, હવે માર્કેટમાં તમે ધારો કે પેન લેવા જાઓ તો એક પેનના ધારો કે દસ રૂપિયા હોય, એટલે કે એકમ દીઠ પેનનો ભાવ દસ રૂપિયા હોય, એવી તમે પાંચ પેન લો એટલે જથ્થો વપરાશ એકમો કેટલા લો? પાંચ. તો એનો ગુણાકાર કરીએ એટલે દસ ગુણ્યા પાંચ શું થાય? પચાસ. તો એ આપણે દુકાનદારને ખર્ચ ચૂકવવો પડશે, જે વસ્તુ આપણે ખરીદીએ એની કિંમત થશે. એટલે દસ ગુણ્યા પાંચ એટલે પચાસ રૂપિયાનો આપણને થશે ખર્ચ. તો મિત્રો, અહીંયા જે છે એ લોકોએ જથ્થો નથી આપ્યો, વપરાશ નથી આપ્યો, એની જગ્યાએ વસ્તુનો ખર્ચ આપ્યો છે. હવે વસ્તુનો ખર્ચ જે છે એ શોધવો હોય તો એનું સિમ્પલ મેં સમજાવ્યું એ પ્રમાણે સૂત્ર, વસ્તુનો એકમ દીઠ ભાવ જે છે એની સાથે વસ્તુનો જથ્થો જે છે એનો ગુણાકાર કરાય અથવા એનો વપરાશ, જે શબ્દ વાપર્યો હોય, બરાબર. એટલે આપણને અહીંયા ભાવ તો ખબર છે, જેને આપણે પી ઝીરો કહીએ છીએ, જથ્થો આપ્યો નથી, એટલે કે જથ્થાનું સૂત્ર આપણે કન્વર્ટ કરીશું. હવે આધાર વર્ષ હોય તો એને આપણે ક્યુ ઝીરો કહેવાના છીએ. ક્યુ ઝીરો માટે સૂત્ર આવશે કુલ ખર્ચ ભાગ્યા આપણો ભાવ એટલે કે પી ઝીરો. અહીંયાથી આપણે સૂત્રને કન્વર્ટ સો ટકા કરી શકીશું કે વસ્તુનો જથ્થો જોઈતો હોય તો એમાં તમારે કરવાનું શું? તો જે તે વસ્તુનો ખર્ચ ભાગ્યા તેનો ભાવ, બરાબર. એટલે જો આધાર વર્ષ હોય તો મેં લખ્યું એ પ્રમાણે ક્યુ ઝીરો વસ્તુનો જે છે ખર્ચ ભાગ્યા પી ઝીરો. એ જ રીતે ચાલુ વર્ષ હોય તો એના માટેના જથ્થાનું સૂત્ર પણ એ જ રીતે બનશે મિત્રો, ખાલી એમાં સંકેત બદલાશે. એમાં આપણે એ જ રીતે લખીશું ક્યુ વન બરાબર? એટલે કે ક્યુ વન બરાબર આમાં પણ જે શબ્દ વાપર્યો છે એ પ્રમાણે કુલ ખર્ચ ભાગ્યા પી વન. એટલે ટૂંકમાં આની અંદર તમને આપણને એ લોકોએ જથ્થો નથી આપ્યો, ખાસ શબ્દ યાદ રાખવાનો છે. ખર્ચ આપ્યો હોય ત્યારે એ થશે શું? આધાર વર્ષ માટે અલ્ટિમેટલી આપણું એક ખાનું અહીંયા રેડી જ છે, એને કહીશું આપણે પી ઝીરો ક્યુ ઝીરો, અને ચાલુ વર્ષ માટે આપણું એ થઈ જશે પી વન ક્યુ વન. એટલે આ બંનેનો ટોટલ કરી લો તો આપણું અડધું કામ તો પહેલાથી રેડી જ આપેલું છે એ લોકોએ. એટલે કે ચારસો, પાંચસો, છસો, એક હજાર એંશી અને એક હજાર. તો આ ટોટલ આપણને ઓલરેડી તૈયાર જ મળેલું છે, પણ થોડી મહેનત એના સિવાયની પણ આપણે કરવી પડશે. એ જ રીતે પી વન ક્યુ વન, એટલે આ ટોટલ પહેલેથી તમે કરી રાખો તો બી ચાલશે, કારણ એની તો ઉપયોગ આપણે છેલ્લે કરવાના જ છીએ. એટલે આનું ટોટલ આપણી સમક્ષ રેડી છે. હવે રહ્યા બાકીના બે વિભાગો, એના માટે જ આપણે થોડી મહેનત કરવાની છે, કારણ ક્યુ વન નથી અને ક્યુ ઝીરો નથી. એટલે લાસ્પેયરના સૂત્ર પ્રમાણે આપણે પી વન ક્યુ ઝીરો જોઈએ. હવે પ્રશ્નની અંદર માત્ર પાશે અને ફિશર પૂછ્યા છે, લાસ્પેયર નથી પૂછ્યા, પણ ફિશરનું ડાયરેક્ટ સૂત્ર પણ આપણને ખબર છે, એટલે એનો ઉપયોગ પણ આપણે કરવાનો છે. ફિશરનું સૂત્ર, ફિશરનું સૂચકાંક યાદ જ છે આપણને સૂત્ર. અગર આપણને જો લાસ્પેયર અને પાશેના સૂત્ર ન આપેલા હોય, કિંમત ન આપેલી હોય, તો ડાયરેક્ટ બંનેનું જે છે ગુણોત્તર મધ્યક લેવાનો. એટલે ગણતરીમાં તો આપણે ચારે ચાર કિંમતની જરૂર પડવાની જ છે. ઓલ્ટરનેટલી જો તમારે ગણતરી કરવી હોય નોર્મલ, એટલે કે લાસ્પેયર શોધીને પાશે શોધીને ગુણાકાર કરીને વર્ગમૂળ કરવું હોય આગળના દાખલાની જેમ, તો પણ તમે કરી શકો છો. પણ આપણે આ ડાયરેક્ટ સૂત્ર વાપરવા પ્રયાસ કરીશું હમણાં. એટલે ચાર કિંમતની જરૂર પડશે, એના માટે મેઇન જોઈશે પહેલા ક્યુ ઝીરો અને ક્યુ વન. તો હવે આપણે ક્યુ ઝીરો ક્યુ વન શોધી નાખીએ. કુલ ખર્ચ ભાગ્યા કરવાનું છે, એક ગણતરી લખીને બતાવું છું. ચારસો ભાગ્યા સો એટલે ચાર, પાંચસો ભાગ્યા સો એટલે પાંચ, છસો ભાગ્યા પંદર. કેલ્ક્યુલેટર ખાસ વાપરજો, એકસો પચાસ છે સોરી, એટલે ચાર, એક હજાર એંશી ભાગ્યા એકસો ને એંશી એટલે કે છ, એક હજાર ભાગ્યા આપણી પાસે છે બસો પચાસ એટલે કે ચાર. ક્યુ ઝીરો મળી જાય પછી આપણે બે ખાના ગણવાના થશે. ક્યુ વન માટે એ જ રીતે સાતસો વીસ ભાગ્યા એકસો વીસ, કિંમતમાં આપણે યાદ રાખીશું છ, છસો ભાગ્યા એકસો ને વીસ, પાંચ, આઠસો ભાગ્યા એટલે કે સોળ પંચ્યાસી, એક હજાર ભાગ્યા બસો એટલે પાંચ અને બારસો ભાગ્યા ત્રણ એટલે ચાર. તો મિત્રો આપણને મળી ગયા છે જે કિંમતો ખૂટતી હતી. જનરલી આપણને P one Q one P zero Q zero આપતા હોય છે, આપણે આ ગુણાકાર કરતા હતા. આ સ્પેશિયલ દાખલો છે જેની અંદર ખર્ચ શબ્દ વાપર્યો છે. ખર્ચનો મતલબ થશે આપણે સમજાવ્યા પ્રમાણે ભાવ અને તેના જથ્થાનો ગુણાકાર. હવે બે ખાનાની આપણે જરૂર છે, એટલે હું આ સૂત્ર હટાવું છું અહીંયા, અને આપણા બે ખાના એટલે કે બંનેના અંશની જરૂર છે, માત્ર છેદ તો આપણી સમક્ષ રેડી જ છે, જે લાસ્પેયર પાસેમાં વાપરીએ છીએ. એટલે પહેલું આપણે જોઈશે પી વન ક્યુ ઝીરો અને બીજું જોઈશે પી વન ક્યુ વન. જો P zero Q zero P one Q one તો P zero Q zero P one Q one તો રેડી જ છે.
આ બંને ખાલી ગુણાકાર પી વન ક્યુ ઝીરો અને પી ઝીરો ક્યુ વનની જરૂર પડશે, એ શોધી કાઢીએ ફટાફટ. ખાનું સાચવીને ગણતરીમાં લેવું. પી વન અને ક્યુ ઝીરો નો ગુણાકાર બાર ચોક અડતાલીસ ચારસો ને એંશી, બાર પંચા સાઠ એટલે છસો, સોળ ચોક ચોસઠ એટલે કે છસો ચાલીસ, છ દુ બાર એટલે કે બારસો, ત્રણ ચોક બાર એટલે બારસો. જો નોર્મલ વિધાઉટ કેલ્ક્યુલેટર બી કરી શકીએ એવી ગણતરી છે, તો પણ જો એવું લાગે તો ચેકિંગ ખાસ કરી લેવું મિત્રો, આમાં શરમાવાનું નહીં. એક સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. છત્રીસો ને અઠ્યાસી આપણને ટોટલ મળે છે, બરાબર? એટલે આ જે છે આપણો થશે sigma P one Q zero. એકવાર ફરી ચેક કરી લઈએ, ફોર વન ટુ ઝીરો, બરાબર? એકતાલીસો ને વીસ આપણને આનું ટોટલ મળશે, બરાબર? એ જ રીતે પી ઝીરો અને ક્યુ વન, પી ઝીરો એટલે પહેલું ખાનું, ક્યુ વન એટલે છેલ્લું ખાનું, સો ગુણ્યા છ એટલે છસો, પાંચ ગુણ્યા સો એટલે પાંચસો, ત્યાર પછી પાંચ ગુણ્યા પંદર, પંદર પંચા પંચોતેર, સાતસો પચાસ, અઢાર પંચા નેવું એટલે કે નવસો અને પચીસ ચોક સો એટલે કે એક હજાર મળશે. ચેક કરી લેવું ખાસ, ગડબડ થઈ શકે છે જલ્દી જલ્દીમાં ટોટલ કરવામાં, તો ભૂલ ના પડે એના માટે ટેલી કરવા સિવાય બીજો કોઈ બેસ્ટ રસ્તો નથી. તો મિત્રો આપણી સમક્ષ બધા જ ટોટલ રેડી થઈ ગયા છે. છેલ્લું ટોટલ આપણને મળે છે થ્રી સેવન ફાઈવ ઝીરો. તો હવે આ જે કિંમતો છે એનો ઉપયોગ કરીને આપણે આપણી બે ગણતરી કરવાની છે. જગ્યાની જરૂર છે એટલે આપણે આ એટલો વિભાગ હું હટાવી દઉં છું, ટોટલ રહેવા દઉં છું, જેથી આપણને મૂકવામાં ઈઝી રહે. પહેલું કિંમત પૂછી છે પાશેનો સૂચકાંક અને બીજું પૂછ્યું છે ફિશરનો સૂચકાંક, બરાબર? તો પાશેનો સૂચકાંક સૂત્ર આપણને ખબર જ છે, I P sigma P one Q one upon sigma P zero Q one ગુણ્યા સો. પી વન ક્યુ વનની કિંમત આપણી સમક્ષ ફોર થ્રી ટુ ઝીરો છે, પી ઝીરો ક્યુ વન આપણે હમણાં જ લઈ આવ્યા થ્રી સેવન ફાઈવ ઝીરો ગુણ્યા સો. તો કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી લઈએ ફટાફટ. ફોર થ્રી ટુ ઝીરો ભાગ્યા થ્રી સેવન ફાઈવ ઝીરો ગુણ્યા સો એટલે કે એકસો ને પંદર પોઈન્ટ બે આપણને મળે છે પાશેનો સૂચકાંક. હવે બીજો સૂચકાંક છે એ છે આપણો ફિશરનો સૂચકાંક, જે આપણે હમણાં જ વાત કરી એ પ્રમાણે. મિત્રો બે હજાર ચોવીસના પેપરમાં પૂછાઈ ગયેલો દાખલો છે આ, અને સ્કૂલની પરીક્ષામાં પણ અવારનવાર પૂછાય જ છે. દાખલો સેમ પૂછાય એવું જરૂરી નથી, ઉદાહરણ પણ આ ટાઈપના છે, આવા બીજા સ્વાધ્યાયમાં પણ દાખલા છે. એટલે ગણતરી તૈયાર કરવાની મેથડ તૈયાર કરજો મિત્રો, ખાસ જવાબ ગોખીને તૈયાર કરવાની કોઈ જરૂર નથી, બરાબર?
હવે પી વન ક્યુ ઝીરોની કિંમત મૂકી દઈએ. પી વન ક્યુ ઝીરો એટલે four one two zero, P zero Q zero એટલે three five eight zero, P one Q one અને એનો તો ગુણોત્તર આપણે શોધેલો જ છે, ભાગ્યા P zero Q one three seven five zero. સૂત્રમાં અહીંયા ખાસ ધ્યાન રાખજો, વર્ગમૂળની બહાર સો છે, અંદર નથી. એ જ્યારે આગળ સ્ટાર્ટ કર્યું હતું ચેપ્ટરનો વિભાગ મેં લાસ્ટ લેક્ચરમાં સમજાવેલું જ છે તમને, બરાબર? એટલે હવે આપણે માત્ર આનું ગણતરી કરવાની છે. સિમ્પલ આમાં ગુણાકાર ભાગાકાર તમે કરી અને ડાયરેક્ટ જવાબ લખી શકો છો. ફોર વન ટુ ઝીરો ભાગ્યા થ્રી ફાઈવ એટ ઝીરો, જે ગુણોત્તર આવે એની સાથે ગુણ્યા ફોર થ્રી ટુ ઝીરો, જે જવાબ આવે એને ભાગ્યા થ્રી સેવન ફાઈવ ઝીરો, એટલે કે one point three two five seven six five જેવું સમથિંગ સમથિંગ આવે છે. એનું વર્ગમૂળ નીકાળી લઈએ અને એને ગુણ્યા સો કરી દઈએ એટલે સીધો જવાબ લખી શકાય એકસો ને પંદર પોઈન્ટ ચૌદ. તો મિત્રો આ થશે આપણા ફિશરનો સૂચકઆંક. તો ઘરેથી આપણે કરવાની અંદર મિત્રો તમે દાખલા નંબર પાંચ કરી શકશો આ રીતનો. દાખલા નંબર પાંચ, એક પોઈન્ટ ત્રણનો પાંચમો દાખલો, અને આની સાથે સાથે ઉદાહરણ છે, એક ઉદાહરણ પણ આના જેવું જ છે જે તમે કરી શકશો, ઉદાહરણ નંબર તેર. બે દાખલા ખાસ કરવાના છે, એક પોઈન્ટ ત્રણનો પાંચમો અને ઉદાહરણ નંબર તેર. આ બે દાખલા રેડી કરો એટલે અત્યારે જે આજના સેશનમાં આપણે કામ કર્યું એની પ્રેક્ટિસ થઈ જશે. નેક્સ્ટ સેશનમાં અગત્યની બીજી એક રીત જોવાની છે. તો આટલે સુધી રાખીશું આજના સેશનમાં. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.